સર સ્કૂલ ના છોકરાઓમાં ગાડી જનો એક વાયરલ થયો તો કયા પ્રકારની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી છે આજે સોશિયલ મીડિયામાં જે સ્કૂલના છોકરાઓ બારમાં ધોરણો ભણતા છે એમણે ફેરવેલ પાર્ટી અનુસંધાને ગાડી લઈ અને નીકળેલા હતા એ બાબતનો જે વિડીયો વાયરલ થયો હતો એમાં વિડીયો આધારે છવ્વીસ જેટલી ગાડીઓ છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલી છે અને બાર જેટલી ગાડી છે એને ડિટેન કરવામાં આવેલી છે નવ જેટલા વેહીકલ છે શહેરની બહાર છે અને બાકીના જે પાંચ વેહીકલ છે એ લોકોનો સંપર્ક થયો છે તો એ રાત સુધીમાં કદાચ અવેલેબલ થઈ જશે

એટલે કેરિયરને ધ્યાનમાં રાખીને હાલમાં અત્યારે વિશેષ કંઈક પગલાં લીધેલા નથી પણ તમામ ગાડી આવ્યા પછી ચેક થયા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે મૂળ ગાડીના માલિકો વિરુદ્ધ કાર્યવાહી થશે કારણ કે એમના દીકરા હોય છે ગાડી ફાધર હોય કે મોટા ભાઈના નામે હોય તો એવા જે ગાડીના ઓનર છે એમના વિરુદ્ધ કાર્યવાહી કેવી રીતે ગાડી લાયસન્સ વગરના ચલાવતા હશે તો એ મુજબ એમવીએક મુજબ જે કાર્યવાહી કરવાની થાય છે એ પગલાં લેવામાં આવશે